40, 60, 60 રૂપિયા, 61, 62, 63, 65, 68, 69, 72, 72 રૂપિયા, 73, 74, 75, 275, બોલું, 275, બોલો, 75, 76, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 283, 83 રૂપિયા, 284, 85, 85, 86, 86 રૂપિયા, 86, ત્રણ વાર 230, 35, 35 રૂપિયા, 235 બોલવું ભાઈ પહેલા, 235, 36, 36 રૂપિયા, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 244, 45, 46, 46 રૂપિયા, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા, 52, 52 રૂપિયા, 253, 54, 55, 56, 58, 58, 59, 59, 60, 60 રૂપિયા, 260, 61, 62, 62 રૂપિયા,
75. 175. 175.
65, 63, 64, 64 રૂપિયા, 264, ત્રણ વાર મનહર. 40 બોલવું ભાઈ કોઈલા, 240, 45, 45, 44, 50, 52, 54, 55, 56, 58, 257, 58, 58 રૂપિયા, 59, 59 રૂપિયા, 260, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 267, બોલો, 68, 68 રૂપિયા, 69, 269 બોલવું ભાઈ કોઈલા, 269, 69 રૂપિયા.
હાલો હાલો.
ત્રણ વાર રિયાન.
ફોન કરી દઉં.
51, 55, 60, 61, 62, 70, 80, 82, 85, 90, 92.
બોલવાનું ન હોય મારા ભાઈ.
92, 201, 2, 3, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 13 રૂપિયા, 14, 15, 16, 17, 18,
હાલો ભાઈ, સારું છે મારા ભાઈ.
કેટલી છે?
19, 20, 20, 21, 22, 222 બોલો, 223, 24, 24 રૂપિયા, 225, 25 રૂપિયા, 26, 26, 27, 27, ત્રણ વાર રિયલ.
51 છે, 51. હાલો ભાઈ, સારું છે મારા ભાઈ.
250, 35 રૂપિયા, 251, 51 રૂપિયા, 251 બોલો, 52, 53, 54, 55, 60, 60 રૂપિયા, 261, 61 રૂપિયા, 262, 63, 64, 65, 63 રૂપિયા, 65, 67, 67 રૂપિયા, 267 બોલો, 68, 68 રૂપિયા, 269, 70, 70, 71, 71 રૂપિયા, 271, ત્રણ વાર વ્રજ.
35. 55, 60. 65. હાલો ભાઈ, હાલો.
22 રૂપિયા, 222, 222 રૂપિયા, 23, 23, 24, 25, 26, 28, 30, 31, 31, 32, 32 રૂપિયા, 232 બોલવું ભાઈ પહેલે, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા, 243, 43, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા, 251, ત્રણ વાર પિરામિડ. હલો, 25 રૂપિયા, 225 બોલવું ભાઈ, 225, 225 રૂપિયા, એક બે અઢી વાર, 225, 25 રૂપિયા, ત્રણ વાર.
હાલો ભાઈ, સારું છે હાલો.
હાલો ભાઈ.
હાલો ભાઈ, બોલે રાખો.
બોલે રાખો, ડી ગણી ચાલજો. 221 રૂપિયા, 21 બોલવું ભાઈ કોઈના.
58 થેલી છે ભાઈ.
221, 222, 22 રૂપિયા, 223, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 233 બોલવું, 33 ત્રણ વાર.
233.
220 રૂપિયા, 20 બોલવું ભાઈ કોઈના. 220, 220 રૂપિયા, એક, બે, બે વાર, 220, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 228, 29, 29 રૂપિયા, 229, ત્રણ વાર હિરેન.
ડી ગણીને આલજો ભાઈ, ડી ગણીને છે નહીં પણ ડી ગણીને આલજો. ફાધરગઢ, ફાધરગઢ.
200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈના. 200, 200, 200 રૂપિયા, 201, 200, 180, 81, 81 રૂપિયા, 181 બોલો, 82, 85, 80, 89, 90, 92, 95, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 13, 14, 14 રૂપિયા, 14, ત્રણ વાર રામપુર.
હા, 51 થેલી. 65.
65, 66, 66 રૂપિયા, 266 બોલો, 67, 67, 70, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, 274, 75, 75 રૂપિયા, 76, 77, 76 રૂપિયા, 276, 77, 78 રૂપિયા, 78, 80, 81, 82, 82 રૂપિયા, ત્રણ વાર મનોહર.
74, 78, 81 આપો એને. દિલીપભાઈ છે મારે.
221.
હાડુભાઈ કામનું કર્યું હો હાડુભાઈ.
ફેક્ટરી વાળાની.
હાડુભાઈ. હા હા, તમે તો ખરી.
હા. ઓલાને બોલે છે ઓલા ભાઈને.
221 રૂપિયા, 21, 25, 25 રૂપિયા, 226, 26 રૂપિયા, 227, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 255, 55 રૂપિયા, 255, 56, 57, 58, 49, 58 રૂપિયા, 58, ત્રણ વાર ભાદર કાઢવા આપણે 200, 200 રૂપિયા, 32, 35, 36, 40, 42, 50, 52, 52 રૂપિયા, 260, 60, 61, 61 રૂપિયા, 261 બોલવું ભાઈ કોઈને.
25 25. એ તો બે ટીમ નાખો. 55. હાલો ભાઈ, સારું છે, સુપર ઉભા રહો ભાઈ.
61, 62, 63, 63 રૂપિયા, ત્રણ વાર પાયક, 205. 16, 17, 18, 19, 20, 21, 22, 23, 223 બોલો, 24, 25, 26, 25 રૂપિયા, 26, 27, 28, 28 રૂપિયા, 28, ત્રણ વાર હિરેન.
હવે સાહેબ જોડિયાની 103.
220, 220 રૂપિયા, 20 બોલવું ભાઈ કોઈને. 11, 211 રૂપિયા, 12, 13, 14, 15, 16, 18, 20, 20 રૂપિયા, 221, 22, 23, 24, 25, 25 રૂપિયા, 220, 27, 28, 27 રૂપિયા, 227, ત્રણ વાર હિરેન.
હાલો સાહેબ, કાપડિયા 80 ઠેલી ઢીલ ગણી લેજો ભાઈ.
227 આના 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને. 200, 5, 11, 12, 13, 15, 20, 20 રૂપિયા, 220 બોલવું ભાઈ.
11 11.
220, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 32, 33, 234, 35, 5, 36, 36, 37, 38, 38 રૂપિયા.
સારું છે.
અહીંયા બીજું છે એમની.
ત્રણ વાર.
બસો.
હાલો ભાઈ, હો થેલી. નરુભાઈ, હાલો.
15, 16, 18, 20, 22, 24, 25, 28, 30 રૂપિયા 230 બોલો.
હો થેલી, હો પ્રદીપ.
31, 32, 33, 34, 35, 37, 37 રૂપિયા 237 બોલો.
હાલો દાદુભાઈ.
38, 39, 40, 41, 42, 42 રૂપિયા 242, 43, 44, 44 રૂપિયા 244 બોલો.
ભાત રોડ છે મેહુલ.
ત્રણ વાર 243, 230 રૂપિયા 30 બોલવું ભાઈ કોઈને. 31, 31 રૂપિયા 32, 34, 35, 43, 43 રૂપિયા 243, 44, 44, 244 બોલવું ભાઈ કોઈને. 45, 45 રૂપિયા 245 ત્રણ વાર બોલવું ભાઈ કોઈને. 200, 201, 1 રૂપિયો 202, 3, 4, 5, 10, 12, 15, 16, 18, 20, 18 રૂપિયા 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા 242, 43, 43, 43 રૂપિયા 43 ત્રણ વાર.
હાલો, 54 થેલી, 54 થેલી કોનામાં?
220, 220 રૂપિયા 22, 22 રૂપિયા 222, 25, 25 રૂપિયા 225 બોલવું ભાઈ કોઈને.
કેટલી થેલી છે? 54.
226, 27, 28, 30, 32, 35, 36, 37, 37, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા 243 બોલો. 43, 44, 45, 45 રૂપિયા 45 ત્રણ વાર મનોહર 245.
આ 54 થેલી. હાલો ભાઈ, 125 થેલી ડી ગણજો ભાઈ હો.
225, 200, 200 રૂપિયા 12, 15, 20, 22, 25, 28, 25, 26, 28, 30, 32, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા 241, 42, 43, 44, 45, 45 રૂપિયા 245, 46, 47, 48, 49, 50, 250 બોલો.
125. હાલો, સારું છે. સારું છે ભાઈ.
250, હા, 251, 51, 52, 52 રૂપિયા 252 ત્રણ વાર પાયા.
51. 252.
12, 15, 15 રૂપિયા 216, 17, 18, 19, 20, 22, 22 રૂપિયા 23, 25, 28, 30, 32, 35, 36, 40, 36 રૂપિયા 236, 37, 38, 39, 239 બોલવું ભાઈ કોઈને. 39 ત્રણ વાર કેવો છે?